ગત તારીખ આઠમી જાન્યુઆરીના રોજ આરોપી અજમતુલ્લા ખાન રોયલ એન્ટરપ્રાઇઝ પ્રોપરેટર ધર્મેશભાઈ રહેમતુલ્લા ખાન અને વેબ રિજના ઓપરેટર દર્શનભાઈ પ્રજાપતિ વિલાયત ગામના સરફરાઝભાઈ સૈયદ સિક્યુરિટી ગાર્ડ ગમલેશ સિંહ તેમજ ટેમ્પાના ડ્રાઈવર સંજય કુમાર સહિત કંપનીના જનરલ મેનેજર જીજ્ઞેશ મહેતા સાથે મળી કંપનીમાં સ્ક્રેપ ભરવા આવતી ગાડીઓમાં સ્ક્રેપના વજનમાં ફેરફાર કરવાનું ગુનાહિત કાવતરું રચ્યું હતું જે તારીખ આઠ એક બે ચોવીસ ના રોજ આઇસર ટેમ્પો નંબર જી જે સોલ એ યુ જીરો છસો અઠ્યાસી ની જગ્યાએ બીજા વાહનનું વજન કરાવી ટેમ્પોમાં ભરેલ સ્ક્રેપનું મૂળ વજન કરતા ત્રણ હજાર છસો ને કિલોગ્રામ ઓછું વજન કરાવી રૂપિયા છ લાખ એકાવન હજારની કંપની સાથે છેતરપિંડી કરી હતી એટલું જ નહીં આરોપી અજમતુલ્લા ખાન તથા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરરાઇટર ધર્મેશભાઈ તથા કંપનીના જનરલ મેનેજર જીગ્નેશ મહેતાએ કંપનીને વર્ષ બે હજાર સત્તરથી દિન સુધી છેતરપિંડી કરી અત્યાર સુધી છ વર્ષમાં આશરે ચારસો ને છપ્પન ગાડીઓમાં સ્ક્રેપ કંપનીની બહાર કાઢ્યો હતો જેની કિંમત આઠ કરોડ બાણું હજાર હોવાનો આંકડો જીગ્નેશ મહેતાએ પોતાના લેપટોપમાંથી કાઢી આપ્યો હતો ગત આઠમી જાન્યુઆરીના રોજ બહાર પડેલ તફાવતના આધારે ગણતરી કરતા અત્યાર સુધીમાં આશરે ત્રણ કરોડ બાર લાખ વીસ હજારની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું આરોપીઓએ આશરે દોઢ એક વર્ષથી ડિજિટલ સિસ્ટમથી છેતરપિંડી કરતા હતા અને અગાઉ એસ સિસ્ટમ હોય તેમાં પણ છેડછાડ કરતા હોવાની વિગતો પ્રકાશમાં આવી હતી જેના પગલે બનાવને લઈ આદિત્ય બિરલા ગ્રાસીમના આસિસ્ટન્ટ જનરલ મેનેજર રાઘવ મહેશ પારિક પુરોહિતનાઓએ વાગડા પોલીસ મથકે આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી વાગડા પોલીસે ચારસો નવ એકસો વીસ બી હેઠળ ગુનો નોંધી આરોપીઓનું પગેડું મેળવવાની કવાયત કરી હતી વાગડા પોલીસે ગુનો નોંધી ગંભીરતાને ધ્યાને રાખી તાત્કાલિક આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવતા છ આરોપીઓની ગણતરીના સમયમાં દબોચી લેવામાં આવ્યા છે જ્યારે હજુ પણ બે આરોપીઓ વોન્ટેડ છે અને તેમને ઝડપી પાડવાની કવાયત કરવામાં આવી છે જોકે ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ દાખલ થતાં જ આખરે ઉદ્યોગનગરીમાં પણ ખળભળાટ મચી ગયો છે સમગ્ર બનાવ અંગે ડીવાય એસ પી પીપી એલ ચૌધરીએ પણ પત્રકાર પરિષદ યોજી તમામ માહિતી પૂરી પાડી હતી વાઘરા પોલીસ સ્ટેશનમાં અહીં પીકો કલમ ચારસો નવ એકસો વીસની ગુજનનો એક ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદીશ્રી રાઘાભાઈ ગોરૈતના ફરિયાદ આપેલ છે જેમાં બિરલા ક્રાસિંગ કંપનીમાં તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ એક ટેમ્પો જે મટીરિયલ ગેટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો તો મટીરિયલ ગેટ ઉપરના જે ઓપરેટર છે ફરીના એમને દર્શનભાઈ પ્રજા પછી નવે વજન કર્યું હતું એમનું વિઝન જણાવ્યું દસ કિલો ચારસો સિત્તેર કિલોગ્રામ એ વખતે એના જે સુપરવાઇઝર છે સિક્યુરિટી ઓફિસર એમને શંકા લાગી તો એમને ફરી વજન કરાવી સો ટેમ્પાનું વજન ચૌદ કિલો ચારસો વીસ કિલોગ્રામ જણાય આવે એથી એમને આ બાબતે શંકા ગઈ કે ત્રણ હજાર છસો ને એંશી કિલો વજન કરાવ ઓછું હતું એથી એમને સિક્યુરિટી ઓફિસરને જાણ કરી તેથી એમને એમના એડમિન ઓફિસર અને એચઆર મેનેજર એને જાણ કરેલી એથી એ લોકોએ આ જે ટેમ્પાનો ચાલક તથા સુપરવાઇઝર છે જે આ કામનો આરોપી છે રહેમતુલ્લા ખાન અને પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ બે હજાર સત્તરથી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપર છે ધર્મેશભાઈ તેમને કોન્ટેક્ટ આપેલો છે એટલે આ કામના જે આ બંને આરોપીઓ તથા બીજા એક છ એક આરોપીઓ છે અઝમતુલ્લા ખાન બીજા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપર રાઇટર ધર્મેશભાઈ રહેમતુલ્લા ખાન રહીમતુલ્લા ખાનના ઓપરેટર દર્શન પ્રજાપતિ અને વિલાયત ગામના સરપ્રાઝ સૈયદ સિક્યુરિટી ગાર્ડ કમલેશ સિંહ કંપનીના જનરલ મેનેજર જિગ્નેશભાઈ મહેતા આઇસર ટેમ્પોનો ચાલક સંજીવ કુમાર યાદવ આ બધા ભેગા મળ્યા આઠ આરોપીઓ લગભગ બે હજાર સત્તરથી આ દિન સુધી કંપનીમાં આ રીતે જે કંપનીમાં કોઈ પણ ટેમ્પો આવે તો એનું જે કંપનીનું જે કાર્ડ હોય છે આરએફ આઈડી કાર્ડ હોય છે એ આરએફ આઈડી કાર્ડ જે ટ્રક ટેમ્પો આઈસર ટેમ્પો એનું આટલા બદલી કરી દે અને પછી એનું વજન કરાવી દે અને વજન કરાવ્યા પછી આ રીતે જે માલ છે એ વધારે ભરી દેવામાં આવે અને તેની પછાત જે દર્શન પ્રજાપતિ છે એ જેનું વજન કરે એટલે એ ટેમ્પો તેથી પસાર થઈ જતો હતો એમ આ જે પકડાયેલો ટેમ્પો છે એમાં લગભગ છ લાખ એકાવન હજારની છેતરપિંડી થયેલી હતી એ રીતે આજે સુધી બે હજાર સત્તરથી કુલ સાત ચારસો છપ્પન ગાડીઓ આ રીતે પસાર થઈ રહી છે એટલે એનું આ જે ટેમ્પોમાં વજન ઓછું જણાવ્યું એ આધારે જો ગણતરી કરીએ તો કુલ લગભગ ત્રણ કરોડ બાર લાખ ઉપરાંતની કંપની સાથે આ કામના આરોગ્ય ભેગા મળી અને પુનાહિત કાવતરો કરીને છેતરપિંડી કરેલી છે એ બાબતનો વાઘરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને આ ગુનાના કામે કુલ છ એક આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે બાકીના જે બે આરોપીઓ છે એ અમુક વોન્ટેડ છે એમની ધરપકડની કાર્યવાહીમાં ચાલુ છે